કૃષ્ણ કનૈયા લાલ કી જય. કોરા કોરા કાગર મંગાવો, કંકોતરી છપાવો, વેવાઈ સમજાવો વેવાણને. કોરા કોરા કાગર મંગાવો, કંકોતરી છપાવો, વેવાઈ સમજાવો વેવાણને. પ્રિયાબેનને સાડીઓ જોઈશે, સાડીઓમાં પ્રિન્ટ જોઈશે, વેવાઈ સમજાવો વેવાણને. પ્રિયાબેનને સાડીઓ જોઈશે, અજરક પ્રિન્ટ જોઈશે, પ્રિન્ટમાં હીરા જોઈશે, વેવાઈ સમજાવો વેવાણને. કોરા કોરા કાગર મંગાવો, કંકોતરી છપાવો, વેવાઈ સમજાવો વેવાણને. પ્રિયાબેનને નિકલીસ જોઈશે, નિકલીસ જોઈશે, નિકલીસમાં હીરા જોઈશે, નિકલીસમાં હીરા જોઈશે, વેવાઈ સમજાવો વેવાણને. પ્રિયાબેનને નિકલીસ જોઈશે, નિકલીસમાં હીરા જોઈશે, વેવાઈ સમજાવો વેવાણને. કોરા કોરા કાગર મંગાવો, કંકોતરી છપાવો, વેવાઈ સમજાવો વેવાણને. પ્રિયાબેનને ચોલી જોઈશે, ચણિયા ચોરી જોઈશે, તેમાં હીરા જોઈશે, વેવાઈ સમજાવો વેવાણને. કોરા કોરા કાગર મંગાવો, કંકોતરી છપાવો, વેવાઈ સમજાવો વેવાણને. પ્રિયાબેનને ચૂડલો જોઈશે, સોના મઢેલો જોઈશે, વેવાઈ સમજાવો વેવાણને. પ્રિયાબેનને ચૂડલો જોઈશે, ચૂડલામાં હીરા જોઈશે, વેવાઈ સમજાવો વેવાણને. કોરા કોરા કાગર મંગાવો, કંકોતરી છપાવો, વેવાઈ સમજાવો વેવાણને. વેવાઈ સમજાવો વેવાણને. કૃષ્ણ કનૈયા લાલ કી જય. નાનું જ થયું.